સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News. હું છું ધર્મજ્ઞ દ્વિવેદી. મહિધરપુરા પોલીસનું સફળ ઓપરેશન, ચોરીની મોપેડ સાથે આરોપી ઝડપાયો. મહિધરપુરા police દ્વારા તાજેતરમાં એક ચોરીના કેસમાં મહત્વની સફળતા મળી છે. પોલીસે એક આરોપીને ઝડપવા માટે ખાસ ઓપરેશન ચલાવ્યું. આરોપીએ 5 દિવસ પહેલાં મહિધરપુરા વિસ્તારમાંથી મોપેડની ચોરી કરી હતી. અહેવાલો અનુસાર આરોપી અભિષેક દયારામ વસાવાએ મોજશોખ પૂરા કરવા માટે મોપેડની ચોરી કરી હતી. તે આ મોપેડનું વેચાણ કરી મળેલા પૈસાને મોજશોખમાં ઉડાવવા માંગતો હતો. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને આ કેસની વધુ તપાસ ચાલુ છે. પોલીસની આ કાર્યવાહી દ્વારા અન્ય ચોરીના મામલાઓમાં પણ વધુ વેગ મળશે તેવી આશા છે. વિશ્વાસ છે કે મહિધરપુરા police આવનારા દિવસોમાં સુરક્ષાના સ્તરને વધુ મજબૂત બનાવવામાં સફળ રહેશે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.